આપ સર્વને એક મારી એવી વાત, જો કે વાતથી મને મારે પ્રોગ્રામની લાઈનમાં ખૂબ પ્રગતિ થઈ અને એ મારો વિડીયો અત્યારે 5 મિલિયને પહોંચ્યો છે. એક બુટ ભવાની માની વાત કે કેવી છે માં, એ વિડીયોના હિસાબે આ જેટલા મારા પ્રોગ્રામ હાલે છે, કેવલ ને કેવલ આ વિડીયોએ મને ખૂબ પ્રેમ આપ્યો અને તમે બધાએ જે આ વિડીયો દુનિયાએ મને સ્વીકાર્યો છે એક જ વિડીયોના કારણે કે માં કેવી છે. સૌથી પ્રથમવાર અને આ વિડીયો જો મેં કીધું હોય તો અમારે સાળંગપુર અને સાળંગપુરની બાજુમાં લાઠીદડ, બોટાદથી પણ આરકે લાઠીદડ નજીક થાય અને સાળંગપુરથી પણ લાઠીદડ નજીક થાય, ત્યારે સૌ પ્રથમ વખત આ લાઠીદડમાં મારી પાસે આખી પૂરી વાત નહોતી આવી અને મારા ફોનમાં એક SMS આવ્યું અને SMS ઉપર ખાલી એટલું લખ્યું હતું કે આ સત્ય ઘટના છે. એ વાત મેં લાઠીદડમાં સૌ પ્રથમવાર રજૂ કરી અને પછી મારો જામનગર પ્રોગ્રામ, જુનાગઢ પ્રોગ્રામ, ટૂંકમાં બધી જગ્યાએ પ્રોગ્રામમાં આ વાતો રજૂ કરતો અને એ વાતે જે મને ખૂબ અત્યારે પ્રગતિના પંથે પહોંચાડ્યો છે. અને આજે હું જે કાંઈ આવ્યો છું સાહેબ, હાવ સનાતન સત્ય, કોઈ મોટી મોટી વાત નહીં, પણ આરકેના એક પ્રેમના તાતણે બંધાઈને આવ્યો છું, 100%ની વાત છે. આ મુનાભાઈ જે આવ્યા હતા, આરકેનો ફોન આવ્યો કે ભાઈ આવે, આરકે મને બીજું કાંઈ બજેટનું નથી કીધું, કાંઈ નહીં, મને કે તમારી તારીખ મેં લખી નાખી છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ બોલ્યો નથી. બાકી ખરેખર આડા દીએ ભાવેશ ફોન એને ફોન કરો કેટલા લે છે તઈ એની કેમ કેવલ ને કેવલ મા બાપના આશીર્વાદ છે, બાકી મારામાં કાંઈ નબળે કાંઈ છે ને, ખાલી ખોખામાંથી મા બાપ નીકળી ગયા, એનો આશીર્વાદ નીકળી ગયો કે આ ખાલી ખોખું છે, બાકી કાંઈ છે નહીં. એ પ્રસંગની આનું પંખીના માળા જેવડું ધૂળકોટ ગામ છે. આ વાતમાં ખાસ આપ સર્વને વિનંતી છે, કેમ કે જે આ એક વાર્તાએ મને ક્યાંનો ક્યાંય પહોંચાડ્યો છે એ વાત હું આ તમારી સમક્ષ રજૂ કરું છું. ત્યારે મોરબીની બાજુમાં પંખીના માળા જેવડું ધૂળકોટ ગામ છે. ત્યાં ભૂદેવ પરિવાર વસે છે, બ્રાહ્મણ પરિવાર વસે છે. એ ભૂદેવ પરિવાર જે વસે છે એ ધર્મેશભાઈ જોશી. ધર્મેશભાઈના ધર્મપત્નીનું નામ છે કલ્પનાબેન જોશી. અને કલ્પનાબેન અને પધારો પધારો વાલા. વાહ વાહ. ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. વાહ વાહ. ધર્મેશભાઈ, ખાસ અમારી માવુને વિનંતી છે, બધી જે મારી માવડીઓ બહેનો બેઠા છે ને એક જ વિનંતી છે કે આ વાત કેવલ ને કેવલ હું તમારા માટે કરું છું. એનું કારણ એ છે કે મર્દ મૂછાળો ગમે એટલો પુરુષ હોય, હવર હાંજ હાથમાં ધોપેલું લે, ભગવતીની સેવા પૂજા કરે, ભગવતીનો આર્તનાદ કરે, એની સામે કાકલોતી કરે, એને હૃદયથી યાદ કરે અને કદાચ માં ન સાંભળે એવું બની શકે ક્યારેક, કદાચ માં ન સાંભળે, પણ મારી માવડીઓ મારી બહેનું તમે હાથમાં ધોપેલું લઈ લો ને ત્રણ આટા ફેરવો, એ ડોસીને સાંભળવું પડે, સાંભળવું પડે અને સાંભળવું પડે, એમાં શંકાને સ્થાન નથી. આ દેશની શક્તિ છો તમે.
આ દેશની શક્તિ હાથમાં તલવાર લઈ શકે છે, આ દેશની શક્તિ હાથમાં ત્રિશૂલ લઈ શકે છે, આ દેશની શક્તિ હાથમાં ધૂપેલું લઈ શકે છે, અને આ દેશની શક્તિ બિલખાના પાદરમાં પોતાના એકના એક દીકરાને એ શેલૈયાને ખાંડણીએ ખાંડી પણ હકે છે. આ શક્તિની તાકાત છે. 4 વર્ષની દીકરી છે જેનું નામ રિયા છે અને તબિયત બગડે છે. તબિયત બગડે એટલે એમ કે ધૂળકોટથી મોરબીમાં લઈ જાય છે. મોરબીમાં ડોક્ટરે 5-15 દી રાખે છે અને 5-15 દીમાં મા બાપે 5-7 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે અને 15 દી રાખ્યા પછી દીકરીને કોઈ પણ પ્રકારનો સુધારો થતો નથી. એટલે મોરબીના ડોક્ટરે રાજકોટમાં બબીતાબેન હાપાણી નામના ડોક્ટરનું સરનામું આપે છે. બબીતાબેન હાપાણી નામના ડોક્ટર, લેડીઝ ડોક્ટરનું સરનામું આપે છે. દીકરીને 15 દિવસ પછી રાજકોટ લઈ જાય છે. બબીતાબેન હાપાણીની હોસ્પિટલમાં દીકરીને એડમિટ કરે છે. એ સમય ત્યાં દીકરીને 30-35 દિવસ રાખે છે ડોક્ટર. અને સૌથી પહેલો રિપોર્ટ અમદાવાદ રાજકોટમાં બબીતાબેન હાપાણીએ પહેલો રિપોર્ટ બાયોપ્સીનો કર્યો. એટલે બાયોપ્સી એટલે કેન્સરનો રિપોર્ટ. એટલે 4 વર્ષની દીકરીને બ્લડ કેન્સર આવે છે અને બ્લડ કેન્સર પણ એવું આવે છે કે ચોથા સ્ટેજને કેન્સર પાર કરી ચૂક્યું છે, જેનો કોઈ જવાબ નથી. અને હરેક મનુષ્યના શરીરમાં જે ભણેલો 4.5 લાખ પ્લેટલેટ્સ નામના કાઉન્ટો હોવા જોઈએ. હમણે બોટાદમાં એક દીકરાને 4.5 લાખમાંથી 1 લાખ ને સોરી 2,72,000 કાઉન્ટ થઈ ગયા, ત્યારે અમદાવાદમાં યુએન મહેતા હોસ્પિટલમાં રાતોરાત એને દાખલ કરવો પડ્યો હતો અને સિરિયસ કેસ થઈ ગયો હતો. માથામાંથી ફૂટ મંડીથી થવા અને ડૉક્ટરે 24 કલાકનો ખાલી સમય આપ્યો હતો. 4.5 લાખમાંથી 2,72,000 એટલે 50% કાઉન્ટ ઘટી ગયા અને માણસ સિરિયસ થઈ જતો હોય તો આ 4 વર્ષની રિયા નામની દીકરીને બ્લડ કેન્સર તો લાગુ પડ્યું છે, ચોથા સ્ટેજને બ્લડ કેન્સર પાર કરી ચૂક્યું છે અને 4.5 લાખ પ્લેટલેટ્સ નામના કણો હતા એ 00 થઈ ગયા છે. 00 એટલે ડેડ બોડી કહેવાય, મરેલું શરીર કહેવાય, એક લાશ કહેવાય. એટલે 30-35 દી રાખે છે એ દીકરીને હોસ્પિટલમાં. એ સમયમાં એને 35-40 દિવસ પોતાની ઓફિસમાં બોલાવીને હું અમદાવાદના સારા ડોક્ટરનું સરનામું આપું છું, આજનું સાયન્સ ટૂંકું લઈ જાઓ. જય હો. 2 મિનિટ આપણે વાતનો અહીંયા 2 મિનિટ ભાઈ, બે ધાવડી જય જય ધાવડી, તમારે ખાલી જય જય ધાવડી બોલી. બોલ મારી ધાવડી જય જય ધાવડી, બોલ મારી ધાવડી જય જય ધાવડી, બોલ મારી ધાવડી જય જય ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવડી, ધાવડી, બોલ. ધંધુકામાં, ધંધુકામાં કોણ છે? બોલ મારી ધાવડી, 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 બોલ મારી ધાવડી. તમે અહીંયા ભાઈઓનો અવાજ આવે છે, તમે દર્શન કરી અને ફરીવાર પાછા આપણે સૌ તમારા ધાવડી, બોલ મારી, બોલ મારી ધાવડી, બોલ મારી ધાવ. મંદિરમાં કોણ, મંદિરમાં કોણ છે? બોલ, બોલ મારી ધાવડી. વાહ, કરી લઈશું, કેમ કે આ માના દર્શનનો ભાવ છે એવો 365 દી રહેતો હોય તો માં રાજી થઈ જાય, એ 100%ની વાત છે. તું તો અંતરની વાત મોગલમાં નહીં. ખમ જિંદગીના કહેવા, જિંદગીના કહેવા નથી આવ્યો, હું તો બહુ મજા આવ્યો છું. કરવાનું તો નિશ્ચિત છે, હું તો મરણ માં 15, 17, 18 લાખ રૂપિયાનો મા બાપે ખર્ચ, દીકરીને લઈ જાવ. સુકેતુભાઈ શાહ નામના ડોક્ટર અમદાવાદની અંદર સુકેત બાયોપ્સીનો તો કાઢ્યો, પણ પેલો રિપોર્ટ છે, બ્લડ કેન્સર દીકરીને લાગુ પડેલું છે. ડોક્ટર ફરીવાર એક વધારે ચેક કરે છે કે બ્લડ કેન્સર. 55-60 દી પહેલા બબીતાબેન હાપણીએ દીકરીના બાપુને ધર્મેશભાઈ જોશીને પોતાની ઓફિસમાં બોલાવ્યા હતા. એવી જ પરિસ્થિતિ અમદાવાદના આંગણે ઊભી થઈ સાહેબ. સુકેતુભાઈ શાહ નામના ડોક્ટરે દીકરીના બાપુને એટલું જ કીધું, ધર્મેશભાઈ જોશી તમે છો? કે હા સાહેબ હું છું. મારી ઓફિસમાં આવો ને તમે. સાહેબ હવે મારી માવું, મારા ભાઈઓ વાતમાં ખાસ ધ્યાન આપજો. દીકરીને એના બાપુજી હોસ્પિટલમાં જાય છે, ધર્મેશભાઈ જોશી છે એ સુકેતુભાઈ શાહ ડોક્ટરની હોસ્પિટલમાં જાય છે અને સ્પેશિયલ ડોક્ટરના જે ડોક્ટર, જે સ્પેશિયલ કેન્સરના જે ડોક્ટર છે, ઓફિસમાં જાય અને સાહેબની પાસે હાથ જોડીને ઊભા રહે છે. ગરીબ બાપ છે, કેમ કે ગરીબી લાચાર છે અને અનાજ એમ કહેવાય કે દીકરી પાત્ર એવું છે, ગમે એવું મર્દ મૂછાળો બાપ હોય, પોતાના મૂછની માથે લીંબુ ઠેરાવી અને ફરવા વાળો બાપ હોય અને કદાચ પોતાનો જુવાન દીકરો પોતાના ફળિયામાં એની નનામી પડી હોય તો કદાચ મર્દ બાપની આંખમાંથી આહુડા ન આવે એવું બની શકે. પણ એ જ બાપ જેદી દીકરીને ચોરીના હાથ ફેરા ફરી અને વળાવતો હોય તેથી મર્દ મૂછાળો બાપ સાહેબ ઢગલો થઈને રોતો હોય છે. આ બાપ છે. ગમે એવું મર્દ મૂછાળો બાપ હોય, કેમ કે એને વિશ્વાસ છે કે હાજે કદાચ ઘરે આવે, એ પોતાના નોકરીથી, પોતાના ધંધાથી કે ક્યાંય પણ રીતે ઘરે થાયકો પાયકો આવે તો સૌથી પહેલા પગમાં ઝાંઝરનો અવાજ આવતો હોય, પોતાની દીકરીનો આવતો હોય છે, પોતાની બાળને સાંભળે એ જોવે એટલે રાજીના રેડ થઈ જતો હોય.
અને દીકરી એટલું જ કે બાપુ તમે પાણી પી લ્યો, બાપુ તમે ચા પી લ્યો, બાપુ તમે કેમ એક ભાખરી ખાધી, બાપુ તમે બીજી ભાખરી ખાઓ, મારા હમ છે. આવા હમ દેવા વાળું મા બાપના જીવનમાં કોઈ પાત્ર આવતું હોય તો કેવલ ને કેવલ દીકરી પાત્ર છે, બાકી કોઈ પાત્ર નથી. દીકરી એક જ એવું પાત્ર છે કે અનાજ પોતાના ધણીનું ખાતી હોય, અનાજ પોતાના હાહરાનું ખાતી હોય, છતાં પોતાના પગમાં ઠેહ વાગે ને તોય ખમા મારા બાપને ને ખમા મારા વીરને જો ખમકારા કરવા વાળું પાત્ર હોય માણસના જીવનમાં તો કેવલ ને કેવલ દીકરી પાત્ર છે. દેવાયત બોદલની દીકરી જેદી જાહલ ચોરીએ ચડી તેદી પાપડના પડદાથી હોરઠના સીમાડા મની ઉખેડવા કે આજ મારો વીર નહીં આવે, આજ મારો ભાઈ નહીં આવે, આજ મારો વીર નવઘણ નહીં આવે તો મને મારી હાહુ, મને મારી નણદુ મેણા મારશે. અને નવ હોરઠનો ધણી છે, નવઘણ છે, બેન જાહલના માંડવા હેઠે ઘોડાનું પલાણ છાંડી અને હાથમાં જેવા જવતલિયા લીધા તેથી ઘૂમટામાંથી રહ રહ આહુડે બેન જાહલ રોવે છે અને એટલું જ કીધું કે બેન જાહલ, તારા બાપનો એટલો બધો મારી ઉપર ઉપકાર છે કે મારા ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું તો એ દેવાયત બોદલના ઉપકારનો બદલો હું નહીં ચૂકવી શકું. બેન જાહલ, તારે શું જોઈ છે, તારે શું ખપે? કે તો તને જુનાગઢની ગાદી હોંપી દઉં, કે તો તને મારું માથું ઉતારીને હોંપી દઉં. જાહલ, તારે શું જોઈ છે? એકવાર મોઢામાંથી શબ્દ કાઢને, જો દઈ ન દઉં તો હું નવઘણ ન કહેવાય. અને તેથી ભારત વર્ષની દીકરીએ જવાબ આપ્યો હતો કે એ નવઘણ, દેવાયત બોદલની દીકરીને ગાદીના ને માથાના મોહ ન હોય બાપ, મારે તો ખાલી તારા ચપટી જવતલની જરૂર છે. મને મારો ભાઈ ખપે, મને મારો જવતલિયો ખપે, મને મારો વીર ખપે, બાકી મને કાંઈ ન ખપે, મને મારો જવતલિયો ખપે. એવી રીતે આ ધર્મેશભાઈ જોશીને દીકરીના એમ કહેવાય કે ડોક્ટર છે, એ દીકરીના બાપુને પોતાની પાસે ઓફિસમાં બોલાવે છે. શું કીધું ભાઈ નામના ડોક્ટર? અને પોતાની પાસે બોલાવીને એટલું જ કીધું, ધર્મેશભાઈ જોશી તમે છો? હા સાહેબ, હું છું. રિયા તમારી દીકરી છે? હા સાહેબ, રિયા મારી દીકરી છે. હવે એક વાત કહું, અહીંયા આમ રાખશો તમે? શું બોલો તો ખરો સાહેબ, તમે શું કહેવા માંગો છો સાહેબ? અને તેદી સાહેબ અમદાવાદના ડોક્ટરે ધર્મેશભાઈ જોશીને એટલું જ કીધું હતું કે તમારી દીકરીના ખોળિયામાં કાંઈ નથી. હા, શું બોલો છો સાહેબ તમે? બોલાય નહીં મારે, મને મારો રામ બોલાવે છે. આજ મારે એમ કે 54 54 દિવસથી હું તમારી દીકરીને રાખું છું. મેં દુબઈ રિપોર્ટ મોકલ્યો, પરદેશથી ડોક્ટર બોલાવ્યા, છતાં તારી દીકરીના શરીરમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી થતો, તારી દીકરીમાં કાંઈ સુધારો નથી થતો. મેં ખૂબ મહેનત કરી અને હાજી કરવામાં. મેં મારા તમામ જે મારે હેઠે ભણેલા છે, મારા ગુરુ જેને હું માનું છું એવા ડોક્ટરોને મેં અમેરિકાથી બોલાવ્યા, મેં કેનેડાથી બોલાવ્યા, પણ કોઈ પણ ડોક્ટર તારી દીકરીનું બાવડું પકડ્યું નથી. ધર્મેશભાઈ, હવે તારી દીકરીના ખોળિયામાં કાંઈ છે નહીં. આઈ એમ સોરી. હા હા.
અને કયો એવો બાપ છે પોતાની દીકરીના મોતના સમાચાર સાંભળી શકે? ધર્મેશભાઈ છે સાહેબની ઓફિસમાં ઢગલો થઈ ગયા. સાહેબ, તમે શું બોલો છો? સાહેબ, તમે મજાક નથી કરતા ને? કે ના ધર્મેશભાઈ, મજાક નથી કરતા. સાહેબ, તમે સાચું બોલો છો? હા, ખાવ મારી દીકરીના હમ. હવે એના હમ હું ખાય? હવે શું મારા દીકરીના હમ ખાવા તારી? સાહેબ, મને સાચું નથી લાગતું, તમે સાચું કહો. સાહેબ, મારી દીકરી પેલા મને લઈ લો તમે, પણ મારી દીકરી જોઈ મારે, મારી દીકરી વગર હું નહીં રહી શકું. એ સાહેબજી, મારી દીકરી મારો પ્રાણ છે, મારી દીકરી મારો શ્વાસ છે, મારી દીકરી મારું હૃદય છે, મારી દીકરી મારો ધબકારો છે. સાહેબ, એક સેકન્ડ મારા બાળ વગર નહીં રહી શકું. સાહેબ, તમે મને રહેવા દો, તમે મને બાબા માઠા સમાચાર ના. અને તેથી ધર્મેશભાઈને એક એમ કહેવાય કે અમદાવાદ જિલ્લામાં જેનો પહેલા નંબરનો ડોક્ટર કહી શકાય, એ ડોક્ટરે કીધું તું, ધર્મેશભાઈ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે, તમારા ધર્મપત્નીને હિંમત આપો, બીજી કાંઈ જરૂર નથી. હિંમત હવે તારા ધર્મપત્નીને દેવાની છે ને એ કાંઈ જાણતા નથી, કલ્પનાબેનને કાંઈ ખબર નથી. એને તો એવું છે કે ડોક્ટરે બોલાવ્યું એટલે હમણે સારું થઈ ગયું હશે ને હમણે રજા આપશે મારી દીકરીને. અને ધર્મેશભાઈ સાહેબની ઓફિસમાં વોશ બેસમાં મોઢું ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયો છે એ વ્યક્તિ. અને પોતાની ધર્મપત્ની પોતાના ભરથારની પાસે જઈને એટલું જ કીધું, સાંભળ્યો છો તમે? હા. હવે ડોક્ટર સાહેબ આપણી દીકરીને રજા આપે છે. બોલી નથી શકતો સાહેબ, મર્દ મૂછાળો બાપ ઢીલો પડી ગયો છે, શું કે ડોક્ટર સાહેબ આપણી દીકરીને રજા આપે છે કે હવે દીકરીને સારું થઈ ગયું, આપણી રિયાને સારું થઈ ગયું છે. હા, આપણા પેટને સારું થઈ ગયું છે, આપણી દીકરીને સારું થઈ ગયું છે. આ શબ્દો પૂરો થાય ન થાય અને તેથી કલ્પનાબેને ધર્મેશભાઈના ધર્મપત્ની એટલું જ કીધું કે તમે મને સાચું ન કહો તો તમે મારું મરતું મોઢું ભાળો. એ મારા ભરથાર, આજ તારા નામનું મંગળસૂત્ર મારા હૃદયમાં છે, તારા નામની ચૂંટણી મારા હાથમાં છે, તારા નામનો હિન્દુરનો હેથો મારા કપાળમાં છે, અને તારા નામની દીકરી મારા પેટમાં આકાળ રહી હતી. જો તું મને સાચું ન કે તો મારું મરતું મોઢું ભાળ. સાહેબ, ધર્મેશભાઈ ઢગલો થઈ ગયો. શું કહું તને હું? અહીં આપણી દીકરીના શરીરમાં કાંઈ નથી, હવે એને આપણે ઘરે લઈ જવાની છે. બસ મેં મારા ભાઈઓને ફોન કરી દીધું, એ અંતિમ સંસ્કારની તૈયારી કરે છે. આ સાહેબ, એ ટાઈમે જનેતા છે, ધર્મેશભાઈ પોતાની દીકરીને બથમાં ભરી છે. ધીમે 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 એમ્બ્યુલન્સના પગથિયા ચડે છે ને કલ્પનાબેન છે એની વાહે એમ કહેવાય ધર્મેશભાઈ જબ્બો પહેર્યો છે ને એની સાળ પકડીને ધીમે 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 હાલી જાય છે.
અને જે દીકરી રામને પ્યારી થઈ ગઈ છે એનું કલ્પના બેને દીકરીની માએ પોતા એના ખોળામાં દીકરીનું માથું રાખ્યું ને વાંકડિયા દીકરીનું માથું રાખ્યું ને વાંકડિયા જુલ્ફોમાં બા એની મા એના હાથ ફેરવે છે. અને એટલું એ મારા બાળ, તું ક્યાં વહી ગઈ? અમને નોંધારા મૂકીને તું ક્યાં વહી ગઈ? તું મોટી થાય, તું કમાય, તું રળે, તું નોકરી કર અને અમારા ઘર ગુજરાન હાલે એવું નથી. તું અમારા ગઢપણની લાકડી છું. એ મારા બાપ, તું અમારો આધાર છું. તું કમાઈ મારે નથી જોતું, તારો રૂપિયો મારે ન ખપે, પણ તું મારો આધાર છું, નોંધારાનો આધાર છું. આ તારો બાપ વયો જાહે, તું મારું ભરથાર છું. એ દીકરી, તારી વગર હું નહીં રહી શકું. સાહેબ, અમદાવાદથી લઈ ધૂળકોટ પહોંચે ત્યાં સુધી માં રોવે છે, દીકરી ઊભી થા, એ મારી દીકરી તું બેઠી થા, હું નહીં રહી શકું તારા વગર, હું નહીં જીવી શકું. તારી ભેળી ભેળી હું અંતિમ સંસ્કારમાં જોડાવા માંગુ છું, હું એકલી કેમ રહું? તું મારી બા છું, તું મારો આધાર છું, હું તને કેમ કહી શકું? એ મારી બૂટ ભવાની, એ અરણેજના પાદરમાં બેહવા વાળી બાપલ દેથાની દીકરી બૂટ, આ મારી દીકરી તારી બાધાની છે. કાં તો મને વાંજણી રાખવી હતી ને કાં તો આવી દેવી નહોતી. એ બૂટ ભવાની, માં ક્યાં વહી ગઈ તું? અટાણે અમારાથી મોઢું ક્યાં ફેરવી લીધું તેમાં? સાહેબ, ધીમે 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 એમ્બ્યુલન્સ ધૂળકોટ પહોંચે છે અને એના પરિવારમાં અરણેજમાં બેહવા વાળી બૂટ ભવાની પૂજાય છે અને એના બાપ દાદા એમ કે ફળા પધરાવ્યા છે ભવાનીના, દીકરીને ફળાની સામે હુવરાવે છે. તેથી ધર્મેશભાઈએ કીધું કે એ બાપલ દેથાની દીકરી ભવાની, તું પાકિસ્તાનની અંદર એમ કહેવાય બલુચિસ્તાનમાં કોહલાના પહાડની માથે બેહવા વાળી હિંગળાજનું રૂપ છું, તું હિંગળાજનું સ્વરૂપ છું ભવાની. અને ક્યાં વહી ગઈ છું તું મારાથી અળગી?
અને ફળાની સામે દીકરીને હુવરાવી અને તેથી ધર્મેશભાઈ એટલું જ કીધું કે બાયું થઈ બુઢિયું કે ઘણી નીંદરે ઘેરાણી, દુનિયાના બીજા દેશમાં વહી ગઈ છું, હુઈ ગઈ છું તારા ભેળિયાની હોડ તાણીને. બાયું થઈ બુઢિયું કે ઘણી નીંદરે ઘેરાણી, વે ગઈ છો કે વિદેશ કે હો ગઈ પંથ હેરાણી, સેવકા કરવા સાજ આવે નહીં જો ઉપરે એવું અકળ રૂપ મારી તારું ક્યાં ગયું હે ભવાની હે ધાવડી. અને પછી ધર્મેશભાઈ એમ કહેવાય દીકરીની સામે જોઈ અને ભગવતીને મેણું માર્યું, માની ઉપર ક્રોધિત થઈ ગયા સાહેબ. અને અત્યારે પણ કડિયા શેરીમાં રહેવા વાળા બધાને કહું છું, તમે ધાવડીને ટુકારો દઈ શકો છો, તમે ધાવડીને નાની એવી ગાળ દઈ શકો છો. ઈ ક્યારે તમે એને ટુકારો પણ દઈ શકો ને ક્યારે તમે એને નાની એવી ગાળ દઈ શકો કે એકવાર તમે એના થઈ જાઓ ને પછી તમે એને બધું કહી શકો છો, તમારો અધિકાર છે. અને એવી રીતે આ દીકરીને હુવરાવે છે ને એટલું જ કીધું કે હે ભગવતી, હે જગદંબા, હે પરાશક્તિ, હે અરણેજમાં બેહવા વાળી ચારણિયાળી ભગવતી, જો તે મારી દીકરીને બેઠી ન કરી તો બાપ હોવાના નાતે હું મારી દીકરીનું ગળું દબાવી અને મારી નાખીશ, મરી તો ગઈ છે, એને પેટેથી કાપી નાખીશ અને એનો લોહીનો વાટકો ભરીને તારા ફળાની ઉપર ચડાવી, જો લોહી પીવા વાળી હોય તો માનું કે તું ડોસી છે, કોઈ ડાકણ છે, માં નથી, અને જો જીવ દેવા વાળી હોય તો માનું અરણેજના પાદરમાં બેઠી ભગવતી બેઠી છે. અને હજી આટલી વાત પૂરી થાય ન થાય ત્યારે ધર્મેશભાઈનો સગો નાનો ભાઈ જે નાસ્તિક વ્યક્તિ થઈ ગયો છે, જેને ધર્મ શું છે, સંસ્કૃતિ શું છે, આપણો સનાતન ધર્મ કોને કહેવાય, જેનાથી વ્યક્તિ હાવ છેટો વયો ગયો છે, જે નાસ્તિક વ્યક્તિ છે, ભૂદેવનો દીકરો છે, એના નાસ્તિકના ખોળિયામાં રાત્રે 2:35 બુટ ભવાનીનો પવન આવે છે. એક નાસ્તિકના ખોળિયામાં ભવાની હાજર થઈ અને એટલું જ કીધું બોલાવ ધમલાને, કલ્પનાને, બોલાવ એની દીકરી રિયાને, આજ હું બુટ ભવાની એને કઈ કહેવા આવી છું, બોલાવ ધમલાને. અને દીકરીને પાછી બથમાં લીધી, રિક્ષા ભાડે કરી અને એના નાના ભાઈના 2:35 માં હાજર થાય છે. અને 3 વાગ્યા 2:45 3ની વચ્ચેનો સમય થયો ત્યારે દીકરીને લઈ અને નાના ભાઈના ઘરે હજી પોગે અને ઉમરામાં હજી પગ મૂકે છે. અને આયા ભગવતી બુટ ભવાની છે, જેમ જાનકીમાંથી જોગ માયા બન્યું એવું વિરાટ રૂપ ધારણ કર્યું છે. મારી ચડે સિંધ ચામુંડ કમળ હુંકાર યવધો ડરો તરંતો દે કસુર ભાગ્યો યવધો કમ કમક ઘૂઘરી બાઈને શોભે. હજી નાસ્તિકના ખોળિયામાં ભવાની હાજર થઈ છે અને હજી ઉમરામાં પગ મૂકે ત્યારે એટલું જ કીધું કે હે ધામલા, એ ધમલા, સાંભળી લે હવે મારી વાત. બોલ માં, શું કેવું છે? હું અરણેજના પાદરવાળી બુટ ભવાની બોલું છું. બોલો માં. તારી દીકરીની તકલીફને મટાડવી છે? હા, તો હવે સાંભળી લે. બોલો માં. આજથી હોસ્પિટલનું પગથિયું ચડવાનું બંધ કરી દે. માં, કરી દીધું, કરી દીધું. હા, તો હવે સાંભળી લે ધમલા, જેમ મારા પેટમાં પાણીનો ઘૂંટડો ઉતારો એમ તારી દીકરીના કેન્સરને પી નો જાવ તો અરણેજના પાદરમાં બેઠી નો બેઠી કહેવાય. એટલું નહીં, પણ આજનું વિજ્ઞાન એમ કે છે, આજનું સાયન્સ એમ કે છે, આજનું એજ્યુકેશન એમ કે છે, આજની એમ કહેવાય કે પરદેશમાં ભણવાવાળા ડોક્ટરો એમ કે છે કે 00 કાઉન્ટે માણસ જીવી ન શકે એવું કે છે. ગામાં તો હવે સાંભળી લે, હું અરણેજના પાદરવાળી બૂટ ભવન એટલી બોલું, તારી દીકરીને 100 વર્ષની આવરદા કરું અને જીવે ત્યાં હું જે 00 કાઉન્ટે જીવાડું તો માંજે અરણેજમાં બેઠી ભવાની બોલી છે. અને આજની તારીખમાં આજે દીકરીની ઉંમર 18 વર્ષની છે. મારી હારે પરિવારનો નાતો છે અને આજે દીકરીની ડોક્ટરી ફાઇલ આખી મારા ફોનમાં છે. અને આજે દીકરીની ઉંમર 18 વર્ષની છે. આજે જામનગરમાં રહેવા આવી ગયા ગ્રીન સિટી સોસાયટીમાં અને બૂટ ભવાનીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી જે વ્યક્તિએ પોતાના ઘરે. બૂટ ભવાનીનો બુધવાર કહેવાય, દર બુધવારે 3000 3500 માણસો દર્શન કરવા આવે છે. અને આજે 18 વર્ષની ઉંમર છે અને આજે બોમ્બે સ્ટર્લિંગ હોસ્પિટલમાં રિપોર્ટ કરાવો તો આજની તારીખમાં 00 કાઉન્ટ છે. સાહેબ, આ માં છે. આજે પણ 00 કાઉન્ટ છે. મૂળ મારો કહેવાનો હેતુ ઈ છે કે આ ધાવડીની સામું એકવાર ઢીચણિયા વાળીને બેહી જાવ કે એ મારી ધાવડી.